નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે વૃદ્ધ પેન્શનરો માટે જે સમાચાર આવ્યા છે તેના વિશે. તો મિત્રો, વૃદ્ધ પેન્શનરોની આશા પર પાણી ફરી ગયું, 20 વર્ષ બાદ મોટો નિર્ણય. તો મિત્રો, શું વૃદ્ધ પેન્શનરોને જે લાભ મળતા હતા તે હવે લાભ નહીં મળે? શું સરકારે મોટો નિર્ણય લેતા પેન્શનરોમાં નારાજગી જોવા મળી છે? તો મિત્રો, શું છે તમામ વિગત તે આપણે વિગતવાર આ વિડીયો મારફતે વાત કરવાના છીએ મિત્રો. તો મિત્રો, જે ગુજરાત રાજ્યના વૃદ્ધ પેન્શનરો છે તેમને જે લાભો મળતા હતા તેમના લાભોમાં કેટલો વધારો કરવામાં આવ્યો છે અને કયા લાભો બાદ કરવામાં આવ્યા છે તેની તમામ વાત મિત્રો આપણે કરવાના છીએ. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરતાં પહેલાં તમને એક નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે પેન્શનને લગતી તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો મિત્રો, તમે જાણો છો કે હમણાં જ નવું બજેટ જાહેર થયું છે. ત્યારબાદ તો મિત્રો, વરિષ્ઠ નાગરિકોને નવા 8 લાભ કયા મળ્યા છે તેની વાત કરીશું. ત્યારબાદ કયા લાભો નથી મળવાના તેની વાત કરીશું. તો મિત્રો, વૃદ્ધ પેન્શનરોને કયા લાભ મળ્યા છે તેની વિગતવાર વાત કરીએ તો મિત્રો, વરિષ્ઠ નાગરિકો માટે 2026માં સરકારે કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. ખાસ કરીને 60 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે અનેક નવી સુવિધાઓ શરૂ કરવામાં આવી છે, જે તેમની જીવનશૈલી, આરોગ્ય, આવક અને સુરક્ષા માટે લાભકારી સાબિત થશે. ઘણીવાર લોકો આ નવા લાભ જાણતા નથી, તેના માટે ખૂબ જ અગત્યની આ માહિતી છે. તો મિત્રો, તમે પણ નવા લાભો ન જાણતા હોય તો તમે વિડીયોને અંત સુધી જોજો. તો મિત્રો, 8 સુવિધાઓ વરિષ્ઠ નાગરિકો માટે ખૂબ જ ઉપયોગી થવાની છે. તો મિત્રો, તેમાં સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે પેન્શનમાં વધારો અને નિયમિત માસિક ભથ્થા સુવિધા વધારાની જાહેરાત કરવામાં આવી છે. આથી વરિષ્ઠ નાગરિકોને દૈનિક ખર્ચ માટે વધુ સહારો મળશે. સરકારી હોસ્પિટલો અને આરોગ્ય કેન્દ્રમાં વરિષ્ઠ નાગરિકોને મફત આરોગ્ય ચેકઅપ અને આવશ્યક દવાઓ આપવામાં આવશે. લાંબા સમયથી ચાલતી બીમારીઓમાં મદદ થવાથી ખાસ વ્યવસ્થા છે. અને મિત્રો, ત્રીજું જોઈએ તો હોસ્પિટલમાં હેલ્પલાઇન અને નિવૃત્તિ પ્લાન. તો મિત્રો, તેમાં વરિષ્ઠ નાગરિકો માટે તાત્કાલિક સારવાર અને માહિતી માટે સ્પેશિયલ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. આ સાથે નિવૃત્તિ પછીની આરોગ્ય સુવિધાઓ પણ વધારે સરળ બનાવવામાં આવી છે. તો મિત્રો, વૃદ્ધ લોકો માટે હોસ્પિટલોમાં પણ ઘણી સારવારો અને લાભો પણ આપવામાં આવે છે અને તેમાં હેલ્પલાઇન પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. અને મિત્રો, ચોથું જોઈએ તો ટેક્સમાં છૂટ. તો મિત્રો, સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે આવક વહાણ પર કેટલીક ખાસ છૂટ અને ટેક્સમાં રાહતની વ્યવસ્થા કરી છે. આથી વરિષ્ઠ નાગરિકોની આવક વધુ સુરક્ષિત બને છે. મિત્રો, આવી રીતે વૃદ્ધ નાગરિકોને પણ ઘણી છૂટછાટો આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો જાહેર પરિવહન અને મુસાફરીમાં સુવિધા. તો મિત્રો, સરકારી બસ જેમ કે વરિષ્ઠ નાગરિકો માટે, ત્યારબાદ રેલવે અને પ્રવાસ સેવાઓ જે વરિષ્ઠ નાગરિકો માટે છૂટછાટ અને પ્રાથમિકતા આપવામાં આવી છે. સમયસર મુસાફરી માટે ઓનલાઈન બુકિંગમાં પણ સીમિત બચત મળી શકે છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ છઠ્ઠું છે ડિજિટલ સેવામાં સહાય. તો મિત્રો, તેમાં સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે ડિજિટલ સર્વિસ, ઓનલાઈન અરજી સુવિધા અને મોબાઈલ એપ જેવી સુવિધાઓ પણ શરૂ કરવામાં આવી છે, જેથી સબસિડી, બેન્કિંગ અને સર્વિસ જેવા અરજી સરળ બનાવી શકાય. ત્યારબાદ સાતમું છે વરિષ્ઠ નાગરિકો માટે મફત ટ્રેનિંગ, વર્કશોપ, ટેકનોલોજી અને સ્વરોજગાર સંબંધિત મફત વર્કશોપ, તાલીમ અને કૌશલ્ય વિકાસ કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા છે. આથી વરિષ્ઠ નાગરિકો સ્વતંત્ર રીતે નવું કૌશલ્ય મેળવી શકે મિત્રો. અને મિત્રો, હવે છેલ્લે વાત કરીએ તો પર્યાવરણ અને સોસાયટી સાથે જોડાણ. તો મિત્રો, વૃદ્ધ નાગરિકોને પર્યાવરણ, સામાજિક સેવાઓ અને કોમ્યુનિટી પ્રોજેક્ટ સાથે જોડવાના આયોજન પણ કરવામાં આવ્યા છે. એટલે કે બધાય સોસાયટીના વૃદ્ધોને તેમની સોસાયટી સાથે અને પર્યાવરણ સાથે જોડવાનું આયોજન કરવામાં આવ્યું છે. આથી તેમની જીવનશૈલી વધુ સક્રિય અને આરોગ્ય પ્રધાન બનશે.
અને મિત્રો, ત્યારબાદ 2026માં વરિષ્ઠ નાગરિકો માટે આ 8 નવી વિશેષ સુવિધાઓ તેમને નાણાકીય સુરક્ષા, સામાજિક સહારા અને આરોગ્ય અને ડિજિટલ સુવિધાઓ પૂરી પાડે છે. પાત્ર વરિષ્ઠ નાગરિકોએ સમયસર નોંધણી અને અરજી કરીને આ લાભ લેવાનું સુનિશ્ચિત કરવું જોઈએ મિત્રો. અને મિત્રો, ખાસ એક નોંધ છે કે આ લેખમાં આપવામાં આવેલી માહિતી સામાન્ય જાણકારી માટે છે. વૃદ્ધ લોકો માટેની સુવિધાઓ, યોજનાઓ અને નિયમોમાં સરકાર દ્વારા સમયાંતરે જે ફેરફાર કરવામાં આવે છે તે માન્ય રહેશે અને યોગ્ય અને તાજી માહિતી માટે હંમેશા અધિકૃત સરકારી સૂચનાઓ તપાસવી જોઈએ અને તપાસતા રહેજો મિત્રો. અને મિત્રો, ત્યારબાદ 60 વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે 2026માં સરકારની સિનિયર સિટીઝન સેવિંગ્સ સ્કીમ વધુ લાભદાયક અને સુરક્ષિત રોકાણનો એક વિકલ્પ બની છે. આ સ્કીમ વરિષ્ઠ નાગરિકોને નિશ્ચિત વ્યાજદર સાથે લાંબા ગાળાની નફાકારક બચત પૂરી પાડે છે. વધતી મોંઘવારી અને નિવૃત્તિ પછીની આવકની અનિશ્ચિતતા વચ્ચે આ યોજના તેમની આર્થિક સુરક્ષા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થાય છે. તો મિત્રો, આપણે આ જે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ જે વૃદ્ધ માટે છે તેની તમામ વાત મિત્રો આપણે આવતા વિડીયોમાં કરીશું. તો મિત્રો, તેમાં આપણે વાત કરીશું કે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમમાં કેવી રીતે લાભ લઈ શકાય, તે સ્કીમ શું છે, તેમાં કેવી રીતે આપણે અરજી કરી શકાય, તેના કયા કયા લાભો છે, તેની માટે કયા કયા ડોક્યુમેન્ટ અથવા તો કયા કયા પુરાવાની જરૂર પડે છે, તેની તમામ વાત મિત્રો આપણે આવતા વિડીયોમાં કરીશું. તો મિત્રો, આવતા વિડીયોની તરત જ નોટિફિકેશન માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત મિત્રો.